હિન્દુ ધર્મમાં શ્રી કૃષ્ણને ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર માનવામાં આવે છે. શ્યામ વર્ણ શ્રી કૃષ્ણ ખૂબ જ રમતિયાળ અને મોહક છે અને તેના વિનોદમાં આવા રસ છે જે કોઈપણ વ્યક્તિના મનને વશ કરી શકે છે. જ્યારે ભગવાન વિષ્ણુએ દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લીધો હતો, ત્યારે તેમણે તેમની ઉપદેશો અને વિનોદથી સમગ્ર માનવ જાતિને યોગ્ય અને ખોટા વિશે જાગૃત કર્યા હતા. અને આ એપિસોડમાં તેમણે કુરુક્ષેત્રના ક્ષેત્રમાં મહાભારત યુદ્ધ દરમિયાન ગીતાનો ઉપદેશ પણ આપ્યો હતો, જેમાં તેમણે તમામ માનવજાતને ધર્મ અને કર્મનું જ્ઞાન આપ્યું હતું. ભગવાન શ્રીકૃષ્ણની શાણપણ, જ્ઞાન અને નીતિઓને કારણે આજે વિશ્વના ઘણા દેશોમાં તેમની પૂજા કરવામાં આવે છે. જ્ઞાન અને ઉપદેશ ઉપરાંત શ્રી કૃષ્ણ પાસે કેટલાક વિનાશક શસ્ત્રો પણ હતા. તો મિત્રો, ચાલો જાણીએ શ્રી કૃષ્ણના 5 સૌથી શક્તિશાળી શસ્ત્રો વિશે. નારાયણસ્ત્ર. એવું માનવામાં આવે છે કે જો નારાયણસ્ત્રનો ઉપયોગ એકવાર કરવામાં આવ્યો હોત તો પછી આખી સૃષ્ટિની કોઈ શક્તિ તેને રોકવામાં સક્ષમ ન હતી. ભલે દુશ્મન ક્યાંક છુપાઈ જાય, પણ આ શસ્ત્ર તેને શોધી નાખશે. આ શસ્ત્ર પોતાને શરણાગતિ આપીને જ રોકી શકી હતી. તેનું નિર્માણ ભગવાન નારાયણે પોતે સતયુગમાં કર્યું હતું. મહાભારત કાળમાં આ શસ્ત્રનું જ્ઞાન ભગવાન શ્રીકૃષ્ણને ભગવાન વિષ્ણુ, ગુરુ દ્રોણાચાર્ય અને તેમના પુત્ર અશ્વત્થામાના રૂપમાં જાણતું હતું. મહાભારત યુદ્ધ દરમિયાન જ્યારે અશ્વત્થામાએ તેના પિતાના મૃત્યુ પછી પાંડવોની અક્ષૌહિણી સેનાનો નાશ કર્યો હતો, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ બધાને શરણાગતિ માટે કહ્યું હતું, નહીં તો પાંડવ સૈન્યનો વિનાશ ચોક્કસ હતો. સુદર્શન ચક્ર. સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુનું સૌથી પ્રિય શસ્ત્ર માનવામાં આવે છે. આ ચક્ર 12 તીર, 2 યુગ અને 6 નાભીથી સજ્જ હતું. તે ખૂબ જ ગતિશીલ અને સૌથી મોટા શસ્ત્રોનો વિનાશ કરનાર હતું. આ માનવામાં આવે છે કે તેના તીરમાં દેવતાઓ, મહિનાથી બધી રાશિ, અગ્નિ, ઋતુઓ, સોમા, વરુણ, મિત્ર, ઇન્દ્ર, પ્રજાપતિ, હનુમાન, તપ, ધન્વંતરી અને ચૈત્ર છે. ફાલ્ગુન મહિના સુધીમાં બધા 12 મહિના અલગ અલગ હતા. જ્યારે સુદર્શન ચક્ર આંગળીથી ફેરવાય ત્યારે તે હવાના પ્રવાહથી અગ્નિ પ્રગટાવશે અને શત્રુનો ભોગ લેશે. ચાંદીથી બનેલું તે એક ખૂબ જ આકર્ષક દેખાતું અને ચલાવવા માટે ઝડપી હતું. તેની ટોચ અને નીચે સપાટીઓ પર લોખંડનો લંબાઈ હતો. ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલ વાર્તા મુજબ શ્રી વિષ્ણુએ શ્રી ચંદ્ર રાક્ષસની હત્યા કરવા માટે ભગવાન વિષ્ણુ દ્વારા આ ચક્ર પ્રાપ્ત કર્યું હતું. ભગવાન વિષ્ણુથી તે અગ્નિદેવ, અગ્નિદેવથી વરુણદેવ અને વરુણદેવથી ભગવાન પરશુરામ ગયા અને અંતે પરશુરામ એ ભગવાન શ્રીકૃષ્ણને આપી. એવું કહેવામાં આવે છે કે ગોમંતક પર્વત પર શ્રી કૃષ્ણ અને જરાસંધના યુદ્ધ પછી કૃષ્ણ અને પરશુરામ મળ્યા અને ભગવાન શ્રીકૃષ્ણએ પરશુરામને યુદ્ધની સંપૂર્ણ કથા સંભળાવી. ત્યારે પરશુરામ કૃષ્ણને સુદર્શન ચક્રને લાયક ગણાવી તેમને આ શસ્ત્ર આપ્યા.
તેનો પ્રથમ ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા હિંસક વલણના રાજા શ્રગલ પર ઉપયોગ કરવામાં આવ્યો હતો. અન્ય દંતકથા અનુસાર એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રીકૃષ્ણને દેવી પાસેથી આ શસ્ત્ર મેળવ્યું હતું. કામોદકી માસ. ભગવાન વિષ્ણુની શક્તિઓનો સ્ત્રોત માનવામાં આવે છે કે કૃમોદિકી ગદા. ભગવાન વિષ્ણુએ આ ગદાને ડાબા હાથમાં પકડ્યો છે. આ ગદા વિષ્ણુજીના જુદા જુદા રાજ્યોમાં વિવિધ વસ્તુઓનું પ્રતિનિધિત્વ કરે છે. ઉદાહરણ તરીકે, વિષ્ણુના ધ્યાનની સ્થિતિમાં કૌમોદીનું જ્ઞાન, બુદ્ધિ અને સમયની શક્તિ પ્રદર્શિત થાય છે. વિષ્ણુ પુરાણમાં ગદા જ જ્ઞાનની શક્તિ તરીકે વર્ણવવામાં આવી છે. આ સિવાય આ ગદા પણ અહંકાર અને અહંકારનું વલણ બતાવે છે. વિષ્ણુ ધર્મોત્તર પુરાણમાં કૌમોદાકી ભગવાન વિષ્ણુના સમૂહનું પ્રતિનિધિત્વ કરે છે અને લક્ષ્મી, સમૃદ્ધિ અને ડહાપણની દેવી છે. બીજી તરફ કૃષ્ણ ઉપનિષદ અનુસાર આ ગદામાં કાલી એટલે કે સમયની શક્તિને રજૂ કરે છે. આ ગદાને મહાભારત કાળમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વરુણદેવથી પ્રાપ્ત થઈ હતી. તે ભયંકર ગર્જના ઉત્પન્ન કરીને શકિતશાળી અસુર અને રક્ષાસનો નાશ કરવામાં સક્ષમ હતો. વૈષ્ણવસ્ત્ર. વૈષ્ણવસ્ત્રની સૌથી મોટી તાકાત તેની ગતિ હતી. વધુ ગતિને કારણે તેને રોકવું દુશ્મન માટે ખૂબ મુશ્કેલ હતું. ભગવાન વિષ્ણુના વરાહ અવતાર સમયે આ શસ્ત્ર પૃથ્વી પર રજૂ થયું હતું. તે નરકના રાજા નરકસુરા દ્વારા પૃથ્વી પરથી પ્રાપ્ત થયું હતું. પાછળથી નરકસુરાએ આ શસ્ત્ર તેમના પુત્ર ભાગદત્ત સમક્ષ રજૂ કર્યો. ભાગદત્ત પ્રાગજ્યોતિષપુરનો રાજા હતો. મહાભારતના દ્રોણ પર્વમાં નોંધનીય છે કે રાજા ભાગદત્ત અને અર્જુન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ દરમિયાન જ્યારે ભાગદત્ત અર્જુનના તીરથી સંપૂર્ણ રીતે ઘાયલ થયા હતા, ત્યારે તેમણે ક્રોધમાં અર્જુન પર વૈષ્ણવસ્ત્રનો ઉપયોગ કર્યો હતો. અર્જુનને તે કેવી રીતે અટકાવવું તે ખબર ન હતી. પછી ભગવાન શ્રીકૃષ્ણ વચ્ચે આવીને તેને તેની છાતી પર લઈ ગયા અને આ શસ્ત્ર તેમના ગળામાં વૈજયંતીની માળાના રૂપમાં શોભિત હતું. કારણ કે ભગવાન શ્રીકૃષ્ણ પોતે જ તેના સર્જક હતા, તેથી તે તેમને નુકસાન ન પહોંચાડી શકે. મહાભારત કાળમાં શ્રી કૃષ્ણ સિવાય આ શસ્ત્ર ભગવાન પરશુરામ, ભાગદત્ત, મહારાથી કર્ણ અને કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન પાસે હતું. આ શસ્ત્રનું સંચાલન કર્યા પછી તે પ્રથમ આકાશ તરફ ખૂબ જ ઊંચે જતો હતો અને વીજળીની ગતિએ નીચે આવ્યો અને શત્રુ પર હુમલો કર્યો.